નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્મશાનોમાં લાંબા ગાળાનો લાભ નાગરિકોને મળવા જઈ રહ્યો છે. Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી, જેમાં સ્મશાનોના ખાનગીકરણનો મુદ્દો વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવ્યો, ત્યારે ધારાસભ્ય અને કાઉન્સિલર કેયૂર રોકડિયાએ આ બાબતને પ્રજાના હિતમાં ગણાવી. તેમણે કહ્યું કે નાગરિકોને લાંબા ગાળે ફાયદો મળશે. તેઓએ જણાવ્યું કે પહેલા એકત્રીસ સ્મશાનો પૈકી ત્રણ કે ચાર સ્મશાનોમાં સંસ્થાઓ સેવા આપતી હતી, પરંતુ હવે બધા જ સ્મશાનોમાં નાગરિકોને સિક્યુરિટી ગાર્ડ, અંતિમ ક્રિયાનો સામાન, રજિસ્ટર માટે કર્મચારી, આ તમામ બાબતોની સેવા નાગરિકોને મળવા જઈ રહી છે. અને અગાઉ જે સંસ્થાઓ સ્મશાનમાં કામ કરતી હતી તેઓએ સારું જ કામ કર્યું છે અને જો તેઓને હજુ પણ સેવા આપવી હોય તો તેના માટે પાલિકા આવકાર્ય છે. પહેલાં પણ પાલિકા સ્મશાનો મુદ્દે ખર્ચ ઉઠાવતી હતી, અત્યારે થોડો વધારે ખર્ચ થશે, પરંતુ તેની સામે વધુ સારી સુવિધા, પાણી, ટોયલેટ, અંતિમ ક્રિયા, આ તમામ સુવિધા જેનો સારી રીતે લાભ લાંબા ગાળે લોકોને જ મળશે.
એકત્રીસ સ્મશાન પૈકી માત્ર ને માત્ર ચાર સ્મશાનની અંદર વિવિધ એનજીઓ અને ટ્રસ્ટ એ કામ કરતા હતા અને સારું કામ કરતા. એના સિવાયના એકત્રીસ પૈકીના સત્યાવીસ સ્મશાન પર કોર્પોરેશન પોતે મેનેજ કરતું હતું. પણ ક્યાંક સફાઈ સેવકોની અસુવિધા જોવા મળે, ક્યાંક સિક્યોરિટી સ્ટાફની અછત જોવા મળે, ક્યાંક ગાર્ડનર પણ ન હોય. અને આપણે તો હંમેશા એવું બિલીવ કરીએ છીએ કે અંતિમ ક્રિયા તો એ સન્માન સાથે વ્યક્તિને મોકલવો પડે. એ જગ્યા પણ એટલી સારી હોય. હું નાનો હતો ને ત્યારે જામનગરમાં સ્મશાન જો અમારી સ્કૂલ અમને લઈ ગઈ, તો આપણે એ સ્તર પર જો લઈ જવું હોય તો ત્યાં આજુબાજુ સારી વ્યવસ્થા, પીણાના પીવાના પાણીની સારી વ્યવસ્થા, ટોયલેટ બાથરૂમની સારી વ્યવસ્થા, અમુક સમાજની અંદર ત્યાં નહીને ઘરે જવાનું આવી પણ હોય છે તો ત્યાં એની પણ વ્યવસ્થા. તો આ બધી જ વ્યવસ્થાઓ કોર્પોરેશન સુદૃઢ રીતે બાકીના તમામ સ્મશાનની અંદર કરવા જઈ રહી છે. તમામ જગ્યા પર સિક્યોરિટીને પૂરતો સ્ટાફ હોય, તમામ જગ્યા પર એડમિનિસ્ટ્રેટર હોય, કારણ કે કેટલીક જગ્યા પર ક્યાં કોઈને મરણ નોંધાવવું, સ્મશાનની બાળિયાની પાવતી લેવી, આ તમામ વસ્તુઓનો ક્યાં ને ક્યાં અગવડતા લોકોને ફેસ કરવી પડતી હતી અને લોકો ખૂબ કમ્પ્લેન આવીને કરતા હતા. કેટલાક સ્મશાનની અંદર કોંગ્રેસવાળા પોતે જ આજે એવું કહેતા હતા કે ભાઈ કેટલીક જગ્યા પર તો બહારથી કોઈને બાળવાની પણ છૂટ આપતા નથી, છાણી સ્મશાનની વાત કરતા હતા. તો આવી કેટલીક જગ્યાઓ પર સ્વામિત્વનો ભાવ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિઓને થતો હતો, સંસ્થાઓને નહીં. સંસ્થાઓ તો ખૂબ સેવાનું કામ કરી રહી છે. તો આ ચાર સ્મશાનની સાથે તમામ સ્મશાનોમાં એડમિનિસ્ટ્રેટર કોર્પોરેશનનો રહે. જે સમાજસેવી સંસ્થાઓ, જલારામ ટ્રસ્ટ સહિતની જે પણ સમાજસેવી સંસ્થાઓ, એનજીઓ સ્મશાન લેવા માગે છે એમને પણ જોડવાની વાત એ હવે કોર્પોરેશને કરી છે. એ તમામને જોડી લઈશું. જે કદાચ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિઓ ત્યાં કામ કરતા હતા, કોઈ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિઓ સંસ્થા સેવા ના હોય તો એને પણ આની અંદર માનદ વેતન સાથે અમે સમાવી શકીએ. આ તમામ ભાવ સાથે નવી એડમિનિસ્ટ્રેશન સિસ્ટમ લાગુ કરવા જઈ રહ્યા છે.
તો આજે એના સમર્થનમાં આ નવી સિસ્ટમ એ સારી સિસ્ટમ છે, જેમાં નાના મોટા બે ત્રણ લોકોના મનમાં અસમંજસની સ્થિતિ હતી કે આ સમાજસેવી સંસ્થાઓને નથી જોડી રહ્યા. ભાઈ, અમે એને પણ જોડવા જઈ રહ્યા છે. સ્મશાનમાં લાકડાનો ખર્ચ લોકોને લાગતો હતો, છાણાનો ખર્ચ લોકોને લાગતો હતો, ઘાસના પૂડાનો ખર્ચ લોકોને લાગતો હતો, અને એ નાના ગરીબ પરિવારને જે ખર્ચ લાગતો હતો ને એ પચીસો રૂપિયા ખર્ચ લાગતો હતો. ઘરની અંદર સ્મશાનમાં જતા પહેલાં પણ અંતિમ વિધિની જે સામગ્રી હતી એ પણ વિવિધ સંસ્થાઓ લોકોના ઘરે આપતી હતી, પરંતુ એની સાથે એમાં પણ લોકો પોતે સ્વેચ્છાએ ડોનેશન કરતા હતા, એ ખરીદતા પણ હતા. તો આ આ અંતિમ વિધિનો સામાન પણ કોર્પોરેશન આપવા જઈ રહ્યું છે. સ્મશાનનો લાકડાનો ખર્ચ, છાણાનો ખર્ચ, પૂડાનો ખર્ચ કોઈ પણ ન લાગે એની પણ વ્યવસ્થા કોઈ પણ નાગરિકને, કારણ કે કોર્પોરેશનના રૂપિયા એ શહેરના આમ નાગરિકોના રૂપિયા છે, શહેરની જનતાના રૂપિયા છે, તો એના માટે ખર્ચ કરવો અને છેલ્લામાં છેલ્લી વિધિનો પણ કોઈ પણ ખર્ચ ન લાગે એવી સુચારુ રૂપે વ્યવસ્થા કોર્પોરેશન કરવા જઈ રહ્યું છે. જે પણ સમાજસેવી સંસ્થાઓ એમાં જોડાશે એટલો એટલો ખર્ચ કોર્પોરેશનનો બચવાનો છે.
કેયુરભાઈ, આપે એક દુઃખદ વાત પણ આપી કે પર્સનલ એક્સપિરિયન્સ આપનો કીધો છે, એ શું હતું?
આમ મારો પટ્ટાવાળો છે, એના ફાધર હમણાં બે ત્રણ દિવસ પહેલાં એક્સપાયર થયા. હવે એ ખૂબ ગરીબ ઘરમાંથી અને એની પોતાની પણ એવી હાલત નથી કે પોતે પ્રોપર કામ કરી શકે, એટલે જેવા માણસને મેં પટ્ટાવાળા તરીકે મારી ઓફિસમાં રાખ્યો, કારણ કે નોકરી કરી શકવાને પણ તમે જાતે પોતે આવો ને તો ટ્રેમાં ગ્લાસ પણ ઉચકીને આપી ન શકનાર વ્યક્તિ, એને મેં પટ્ટા
ચેરમેન જે રીતે ગણાવી રહ્યા છે રેટ કાર્ડ કે આટલા રૂપિયા થશે, કેમ કે આ તો બહુ સેન્સિટિવ વિષય છે, તો એના પર ના.
જો હું આમ કહું, પહેલાં પણ કોર્પોરેશન સિક્યોરિટી સ્ટાફ આપતી હતી, સફાઈ સેવક કોર્પોરેશનનો આપતી હતી. આનો ખર્ચ ચાર પાંચ કરોડ તો પડી જ રહ્યો હતો દર વર્ષે, પણ એ સફાઈ સેવકનો ખર્ચ પડે વોર્ડ ઓફિસમાં, સિક્યોરિટી સ્ટાફનો એ સિક્યોરિટી એજન્સીમાં પડે, પણ એ ખર્ચ તો ઓલરેડી કોર્પોરેશન કરતી હતી. તો પણ માણસનો અભાવ એ ત્યાં લોકોની ફરિયાદના સ્વરૂપમાં અમારી પાસે આવતો હતો. એડમિનિસ્ટ્રેટર સત્યાવીસ સ્મશાનમાં એડમિનિસ્ટ્રેટર દસ હોય અને બાકીની કોઈ જગ્યા પર લક્ષ્મીપુરા જઈએ, અમારા બુંડેરા જઈએ, ત્યાં એડમિનિસ્ટ્રેટર માણસ પણ ન મળે એ હાલતમાં સ્મશાનો ચાલતા હતા. કેટલાક સ્મશાનોની અંદર લોકોએ કેટલાક લોકોએ અવૈધ કબજો કરીને મંદિરો બાંધી દીધા છે, તો કેટલાક લોકો ત્યાં અસામાજિક તત્વો એનો અડ્ડો બનાવે. આ બધાથી જો છુટકારો મેળવવો હોય ને તો નવી સિસ્ટમ, એકવાર સિસ્ટમ ચેન્જ થાય ને તો કેટલાકને માઠું લાગે, પણ જ્યારે નવી સિસ્ટમ ડેવલપ થશે ને તો મને એવો પૂરો વિશ્વાસ છે કે શહેરના નાગરિકોને લાંબા ગાળે ફાયદો થવાનો છે.
કેયુરભાઈ, આપને લાગે છે કે આજે સૂચન હવે લેવાની વાત થઈ કે સંસ્થાઓને હવે?
જોડવી જ જોઈએ. જલારામ સેવા ટ્રસ્ટ આજે કેટલા વર્ષોથી કામ કરે છે, મને યાદ છે, પૂર્વ મેયર અમારા ભરતભાઈ શાહ છે કે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સતીશભાઈ, એ પણ એક સંસ્થાના માધ્યમથી સ્મશાનોની અંદર મદદ કરતા હોય છે. તો આવા આવા સભા તમામ સંસ્થાઓ, એનજીઓ જે પણ સ્મશાનને દત્તક લેશે ને ત્યાં જે ખર્ચ કરશે, કોઈ લાકડા આપશે, કોઈ છાણા આપશે, કોઈ સિક્યોરિટી સ્ટાફ આપવા તૈયાર છે અથવા કોઈ ત્યાં માણસ આપવા તૈયાર હશે, તો એ ખર્ચ કોર્પોરેશનનો બાદ જ થવાનો છે, તો કોર્પોરેશનને ફાયદો થવાનો છે. તો આવી સંસ્થાઓને પણ ખુલ્લા મને કોર્પોરેશન આવકારવાની છે.
Thank you.
તો આ હતા.